આંગણવાડી કાર્યકર અને તેડાગર ભરતી બે હજાર પચીસ. આજે વાત કરીશું ઓનલાઈન વાંધા અરજી. હા મિત્રો, જેઓના ફોર્મ રિજેક્ટ થયા છે તેમને ઓનલાઈન વાંધા અરજી એટલે કે અપીલ કેવી રીતે કરવી તેના વિશે આજે આપણે સંક્ષિપ્તમાં જાણીશું અને સાથે વિવિધ અલગ અલગ અપીલો, જેમ કે જે રિજેક્ટ રિમાર્ક્સ છે તેમાં શું જવાબ લખવો લખવો તેમાં કેવી રીતે તમારે અપીલ કરવી, અપીલમાં કેવી રીતે ડોક્યુમેન્ટ જોડવા, તે તમામ બાબતે આજે આપણે જોઈશું અને તે અપીલ કર્યા બાદ તેનું સ્ટેટસ તમારે કેવી રીતે ચેક કરવાનું છે તે પણ આપણે જોઈશું. તો રિજેક્ટ થયેલ અરજી માટે અપીલ કેવી રીતે કરવી, તો ચાલો નિહાળીએ વિડીયો. તો સૌપ્રથમ આપણે આવી જઈશું એક બ્રાઉઝર ઉપર, જેમાં ઈએચઆરએમએસ ગુજરાત સર્ચ કરીશું. તેમાં સૌપ્રથમ જે વેબસાઇટ આવશે તેના પર ચેક કરીશું અને રિક્રુટમેન્ટ ઉપર સિલેક્ટ કરવાથી આવશે રિજેક્ટ લિસ્ટ. તો તમે અહીંયાથી તમારું રિજેક્ટ લિસ્ટ ચેક કરી શકશો. તો આપણે જોઈશું કે રિજેક્ટ લિસ્ટમાં સૌપ્રથમ છે એડવર્ટાઇઝમેન્ટ. તો આપણે એડવર્ટાઇઝમેન્ટ સિલેક્ટ કરીશું, જેમ કે સાબરકાંઠા જિલ્લાની એડવર્ટાઇઝમેન્ટ સિલેક્ટ કરીશું. તેમાં સિલેક્ટ પોસ્ટ, તો આપણે આંગણવાડી હેલ્પરનું આપણે ચેક કરવા જઈ રહ્યા છીએ, તો એમાં રિજેક્ટ થયું છે કે નથી તેમાં સર્ચ કરીશું, બરાબર. તો આ રીતે એક ઓપ્શન ખુલશે. તેમાં જેમ કે ઈડ સાબરકાંઠા ક્ષેત્ર છે, તેમાં સાબરકાંઠા જિલ્લો છે, તેમાં ઈડર જે આપ જોઈ રહ્યા છો, સાબરકાંઠા ઈડર અને આ કાપસો, તો એની અંદર રિજેક્ટ લિસ્ટ પણ આપેલું છે. તો એ રિજેક્ટ લિસ્ટ ઉપર આપણે સિલેક્ટ કરીશું. તો રિજેક્ટ લિસ્ટ ઉપર સિલેક્ટ કરવાથી વિવિધ અલગ અલગ પ્રકારના રિજેક્ટ્સ તમે જોઈ શકો છો. અહીંયા શેનું છે, તો એના રહેઠાણ અંગેના પ્રમાણપત્ર અંગેનું રિજેક્ટ રિજેક્શન માર્યું છે કે કયા કારણસર તે થયું છે. અહીંયા તમે નીચે જોઈ શકો છો કે ધોરણ દસ અરજીમાં માર્ક્સ અથવા કુલ ગુણ ખોટા દર્શાવેલા છે. ધોરણ દસ અરજીમાં માર્ક્સ અથવા કુલ ગુણ ખોટા દર્શાવેલા છે. અહીં તો આપ જોઈ રહ્યા છો આ સ્વઘોષણાનું આપેલું છે. તો સ્વઘોષણા એટલે સેલ્ફ ડિક્લેરેશનમાં તેમને નિયત નમૂના પ્રમાણે સ્વઘોષણા ડિક્લેરેશન જે ફોર્મ તે સબમિટ નથી કરાવ્યું. આવા ઘણા બધા રિજેક્ટ રિમાર્ક્સ છે મિત્રો. તો તે તમામ રિજેક્ટ રિમાર્ક્સ પર મેં કામ કર્યું છે અને દરેક રિજેક્ટ રિમાર્ક્સના શું સોલ્યુશન હોઈ શકે છે તેના વિશે આજે આપણે વિડીયોમાં ચર્ચા કરવાના છીએ. તો આપણે સૌ હવે જોઈશું રિજેક્ટ રિમાર્ક્સ. સૌપ્રથમ છે આવા રિજેક્ટ રિમાર્ક્સ જે આપે જો એવા રહેઠાણનો દાખલો નથી. તો ઘણાના રિજેક્ટ રિમાર્ક્સની અંદર હોય છે કે રહેઠાણનો દાખલો નથી. તો એનો મતલબ એ થયો કે તમે જે સ્થાનિક રહેઠાણના દાખલો મામલતદાર દ્વારા મંજૂર કરાવીને જે મૂકવાનો હોય છે તે તમે મૂક્યો નથી, તેના કારણે આ તમારું ફોર્મ રિજેક્ટ થયું છે. બીજું જોઈએ તો રહેઠાણનો પુરાવો અન્ય ગામનો છે. હા, કેટલીક બહેનોને આ પ્રશ્ન જરૂર આવ્યા છે. એનું કારણ છે કેમ કે તમે મોટે ભાગે તમારા હસબન્ડને તમારા હસબન્ડને ત્યાં તમે રહેતા હશો, પરંતુ તમારા અમુક ડોક્યુમેન્ટ્સ તમારા પિતાશ્રીના ગામના હશે, જેના કારણે તમે આ જે ફોર્મ ભર્યું તે તમારા હસબન્ડના ગામથી તમે ફોર્મ જરૂરથી ભર્યું હશે. જેમ કે એક એક્ઝામ્પલ લઈ લઈએ કે કોઈ એક બેન છે, તેમના હસબન્ડનું ગામનું નામ છે રામપુર. હવે રામપુર ગામમાં તેમને જગ્યા છે આંગણવાડીની, તો તેમને ત્યાં ફોર્મ જરૂર ભર્યું, પરંતુ તે જ ગામનો તમારે રહેઠાણનો દાખલો હોવો જરૂરી છે. પરંતુ જો તમે તમારા પિતાશ્રીના ગામનો દાખલો લઈ આવો તો તે વેલિડ ગણાતો નથી. બીજું જોઈએ, મામલતદાર શ્રી દ્વારા આપવામાં આવેલ સ્થાનિક રહેઠાણનું પ્રમાણપત્ર રહેઠાણના પુરાવા અંગેનું સર્ટિફિકેટ નિયત નમૂનાનું નથી. ઘણી વખત એવું બનતું હોય છે કે આ જે મામલતદાર શ્રી દ્વારા સ્થાનિક રહેઠાણનું પ્રમાણપત્ર લેવા માટે ખૂબ જ ભીડ હતી, ઘણા પ્રશ્નો હતા, તો તેવા સંજોગોમાં કોઈ તલાટીના નિયત નમૂનાનું જો લાવ્યા હશો રહેઠાણનો પુરાવો, અથવા તો કોઈક તમે બીજી કોઈ સગવડ કરી હશે આના માટે, તો તે નિયત નમૂનામાં આવતું નહીં હોય, તેના કારણે આ ફોર્મ તમારું સો ટકા રિજેક્ટ થઈ શકે છે. નેક્સ્ટ જોઈએ, મામલતદાર શ્રી દ્વારા આપવામાં આવેલ સ્થાનિક રહેઠાણનું પ્રમાણપત્ર નિયત નમૂનાના રહેવાસી પ્રમાણપત્ર ગ્રામીણ વિસ્તારના સંદર્ભમાં આંગણવાડી જે મહેસૂલી ગામમાં સ્થાપન થયેલી હોય તે મહેસૂલી ગામનું અથવા શહેરી વિસ્તારના સંદર્ભમાં નગરપાલિકા અથવા મહાનગરપાલિકાના જે તે ચૂંટણી વોર્ડનું નથી. હા, આ મુદ્દો ખૂબ જ સમજવા જેવો છે. આ મુદ્દો મોટે ભાગે શહેરી વિસ્તારમાં લાગુ પડતો હોય છે. તેનું કારણ એ છે કે કોઈ પણ શહેર હોય, એક એક્ઝામ્પલ લઈ લઈએ કે કોઈ પણ એક શહેર છે જેની અંદર ચૂંટણી માટેના દસ વોર્ડ આવેલા હોય. હવે જો બીજા નંબરના વોર્ડમાં આંગણવાડી કાર્યકર અથવા તેડાગરની જગ્યા હોય છે અને તમે એ જ સિટીમાં રહો છો, પણ તમારો વોર્ડ ચાર નંબરનો વોર્ડ છે. હવે તમે ચાર નંબરના વોર્ડમાંથી બે નંબરના વોર્ડમાં ફોર્મ ભરી શકો નહીં, પરંતુ એમ છતાંય તમે ફોર્મ ભર્યું હશે અને ફોર્મ એસેપ્ટ પણ થયું હશે, પરંતુ જે તમારો સ્થાનિક રહેઠાણનો જે દાખલો છે તેમાં સ્પષ્ટપણે તમારા જ વોર્ડનું નામાંકન દર્શાવવામાં આવેલું હશે, તેના કારણે આ તમારું ફોર્મ રિજેક્ટ થયું છે. તો આ જે પ્રશ્ન છે તેનું કોઈ સોલ્યુશન નથી. આમની અંદર તો તમારે એસેપ્ટ કરવું જ રહ્યું. પણ હા, જ્યાં આગળ વાત કરી તે પ્રમાણે તમારા જે કોઈ સપોઝ તમે રહેઠાણનો દાખલો અપલોડ કરવાનો ભૂલી ગયા હોય અથવા તેને પ્રોપર પીડીએફમાં કન્વર્ટ ન કરી શક્યા હોય, તે સ્વચ્છ અક્ષરે દેખાતું ન હોય, આવા બધા પ્રશ્નો હશે તો તમને જરૂરથી સોલ્યુશન મળશે. તમારે તેના માટે એક અરજીનું ફોર્મેટ મેં બનાવી છે, તે પણ હું આગળ બતાવીશ. તો એ અરજીની ફોર્મેટમાં તમામ ડિટેલ્સ ભરી ત્યારબાદ પાછળ તમારે એટેચ કરવાનું રહેશે જે પણ પ્રૂફ મૂકવાનું હોય, અને એટેચ કર્યા બાદ તેને પીડીએફમાં કન્વર્ટ કરી તમારે તેને અપલોડ કરવાનું છે અને તે ક્યાં અપલોડ કરવાનું છે તે પણ તમને બતાવીશું. હવે પ્રશ્ન જોઈએ જન્મ તારીખનો. આ પ્રશ્ન મોટે ભાગે બધાને આવતો હશે કે જન્મ તારીખનો દાખલો, શાળા છોડ્યાનું પ્રમાણપત્ર અથવા ધોરણ દસનું ક્રેડિટ સર્ટિફિકેટ જન્મ તારીખ દસ્તાવેજ મુજબ દર્શાવેલ નથી. હા, તો ઘણી વખતે બહેનોને એવું બનતું હોય છે કે પહેલી તો એક વાત કરીએ કે જન્મ તારીખના દાખલા માટે આઈસીડીએસે ત્રણ ડોક્યુમેન્ટ્સની જવાબદારી આપેલી છે. એક તો એલસી, બીજું છે દસમાનું ક્રેડિટ સર્ટી અને ત્રીજું છે જન્મનો દાખલો. પરંતુ ઘણી વખત આના સિવાય પણ તમારા જોડે એવા ઘણા ડોક્યુમેન્ટ્સ હોય છે કે જેના આધારે તમે તમારી જન્મ તારીખ લખી શકતા હો છો, જેમ કે આધાર કાર્ડ છે, પાન કાર્ડ. હવે જો બધી જગ્યાએ સેમ તમારી જન્મ તારીખ નહીં હોય અને જો તમે આધાર કાર્ડ અથવા પાન કાર્ડના બેઝ ઉપર તમારી જન્મ તારીખ લખેલી હશે અને જો આના સાથે આ ડોક્યુમેન્ટ જેમ કે એલસી, દસમાનું સર્ટી અને જન્મ તારીખના દાખલા સાથે જો મેચ નહીં કરતું હોય તો સો ટકા તમારું ફોર્મ રિજેક્ટ થવાને પાત્ર છે. તમારે આ ત્રણ ડોક્યુમેન્ટ્સમાં એક સરખી તમારી જન્મ તારીખ હોવી જોઈએ અને તે જ પ્રમાણે તમે તેમાં એપ્લાય કરી શકો છો. તો જો આ પ્રશ્ન બને તો આની અંદર પણ તમે તમારું આ જે ત્રણ છે, જન્મ તારીખનો દાખલો, એલસી અને દસમાનું ક્રેડિટ, એ ત્રણમાંથી કોઈ એક પીડીએફમાં એડ કરી અને તમે નીચે દર્શાવી શકો છો કે શરત ચૂકથી અથવા તો ભૂલથી મારાથી કંઈ ખોટું લખાઈ ગયું છે, પણ મારી હકીકતમાં જન્મ તારીખ આ છે, તો મે બી તમારું અપીલ સાંભળવામાં આવી શકે છે. જાતિનો માન્ય પુરાવો. હવે જે બી પ્રશ્નો આવશે એ જાતિને લગતા આવશે. જોઈએ તો પહેલો છે જાતિનો માન્ય પુરાવો અપલોડ કરેલ નથી. તો સપોઝ તમે જાતિનું જે અહીંયા મેરિટની અંદર જાતિના કુલ તમને અનામતમાં તમે આવતા હોય, જેમ કે એસસી, એસટી, ઓબીસી, ઈડબ્લ્યુએસ, તો એના દસ માર્ક્સ તમને અલગથી મળેલા છે. હવે સપોઝ તમે ત્યાં એવું દર્શાવ્યું છે કે મારી જાતિ શેડ્યુલ કાસ્ટ છે, એસસી છે, પરંતુ જો તમે તેનો માન્ય પુરાવો અપલોડ કરેલ નહીં હોય તો પણ તમારું ફોર્મ રિજેક્ટ થવાને પાત્ર છે. તો જ્યારે આપણે અરજી કરીશું ત્યારે આપણે જાતિનો દાખલો આમાં એટેચ કરવાનો રહેશે અને જણાવવાનું રહેશે કે શરત ચૂકથી અથવા કોઈ ટેકનિકલ ખામીને કારણે અપલોડ થયેલ નથી, જે અત્યારે અપલોડ કરી આપીએ છીએ. બીજો જોઈએ તો જાતિના પુરાવા તથા અરજી ફોર્મમાં દર્શાવેલ જાતિમાં વિસંગતતા છે. હા, ઘણી વખતે આ જે ફોર્મ આપણે ભર્યા આંગણવાડીના, એ વખતે પરિસ્થિતિ એવી હતી કે સર્વર ખૂબ જ બીજી આવતું પાછળથી અને તમે વારે ઘડીએ એકને એક ડિટેલ ત્રણથી ચાર વાર ભરતા ત્યારે તમારા ફોર્મ ભરાઈ રહેતા. તેવા સંજોગોમાં કદાચ બની શકે છે કે તમે હોવ એસસી અને તમે કરી દીધી હોય જાતિ એસટી, અને જ્યારે તમે ડોક્યુમેન્ટ અપલોડ કરેલું હોય એસસીનું અને ત્યારે તેમાં વિસંગતતા સર્જાય કે ભાઈ તમે ફોર્મની અંદર એસસી બતા એસટી બતાવ્યું છે અને તમે જે ડોક્યુમેન્ટ અપલોડ કરેલ છે તે એસટીનું છે, તો તો પણ આવા બધા પ્રશ્નો બનતા હોય છે. પરંતુ એમાં પણ સોલ્યુશન એ જ છે કે તમે એવું બતાવી શકો છો કે શરત ચૂકથી જાતિ બદલાઈ ગયેલી છે, પરંતુ હકીકતમાં તમારી જે જાતિ છે તે જાતિનું પ્રમાણપત્ર તમારે આની સાથે એટેચ કરી અપલોડ કરવાનું રહેશે. હવે જોઈએ સ્વઘોષણા રિલેટેડના પ્રશ્નો, કે દરેકના સ્વઘોષણા રિલેટેડ પ્રશ્નો પણ આવી શક્યા હશે. તો સ્વઘોષણા એટલે કે સેલ્ફ ડિક્લેરેશનનો નમૂનો નથી. તો ઘણાએ તે સ્વઘોષણા ડાઉનલોડ જ કર્યું ના હોય અને તેમાં ભર્યું પણ ન હોય અને અપલોડ પણ ન કર્યું હોય, તેવા સંજોગોમાં તેમના ફોર્મ કેન્સલ થતા હોય છે. બીજું છે સ્વઘોષણા એટલે કે સેલ્ફ ડિક્લેરેશનનો નમૂનો અને આધાર કાર્ડ ઓળખાણનો પુરાવો સ્વઘોષણા નિયત નમૂનામાં કરેલ નથી. હવે નિયત નમૂનામાં કરેલ નથી તેનો અર્થ એ થઈ શકે કે તેમાં આ સ્વઘોષણાનું ફોર્મ તમે ભર્યું જરૂર હશે, પણ અંદર કોઈક માહિતી લખવાની રહી ગઈ હોય અથવા તો તેને જે પ્રોપર વેમાં ડાઉનલોડ કરી તેમાં માહિતી ભરી તેમાં આધાર કાર્ડ એટેચ કરવાનું હતું તે કંઈક સિક્વન્સમાં કર્યું ન હોય તે પણ બની શકે છે. અને નીચેનો ઓપ્શન છે કે અથવા ડોક્યુમેન્ટ વ્યવસ્થિત સુવાચ્ય અપલોડ કરેલ નથી. તો ઘણા વ્યક્તિઓ મોબાઈલથી સ્કેન કરતા હોય તો તેમાં ઘણીવાર વિઝિબલ નથી થતું કે અંદરનું શું લખેલું છે. તો તમે અપલોડ તો કરી લીધું હશે, પરંતુ ત્યાં તે ઓપન કરવાથી વિઝિબલ થયું નહીં હોય પ્રોપર, તેના કારણે પણ તમારું ફોર્મ રિજેક્ટ થઈ શકે છે. તો સ્વઘોષણાનું જે ફોર્મ છે તે અને તેની સાથે આધાર કાર્ડ એટેચ કરી આપણે ફરીથી તેને અપલોડ કરીશું તો મે બી તમારી અરજી એસેપ્ટ થઈ શકે છે. હવે જોઈએ જે તમે ધોરણ દસ, બાર, સ્નાતક, અનુસ્નાતક આ તમામની જે અરજીઓ સોરી તેની જે માર્કશીટો તમે અપલોડ કરેલ છે તેના વિશે જોઈએ તો તમે જે અરજીમાં માર્ક્સ દર્શાવેલા છે તે ખોટા દર્શાવેલા છે. હવે તમે જે ડોક્યુમેન્ટ અપલોડ કરો છો તે જ ડોક્યુમેન્ટ મુજબ તમે ફોર્મમાં માર્ક્સ ભરેલા હોવા જોઈશે. જો તેમાં મિસમેચ હશે તો સો ટકા તમારી અરજી રિજેક્ટ થશે અને મે બી એ લોકો જે સમિતિ છે તે સમિતિ આ વસ્તુ સ્વીકારવા તૈયાર થશે નહીં અને આપનું ફોર્મ કોઈ પણ સંજોગોમાં એસેપ્ટ કરશે પણ નહીં તેવી ખાતરી છે.
બીજું જોઈએ તો સ્નાતક અથવા અનુસ્નાતક અપલોડ કરેલ સર્ટિફિકેટ અને અરજી ફોર્મમાં વિસંગતતા છે. તો સેમ જ આ વસ્તુ પણ પહેલામાં આપણે જોઈએ, પહેલામાં કુલ ગુણ ખોટા દર્શાવેલા છે, અહીંયા અરજી ફોર્મમાં અને સર્ટિફિકેટ બંનેમાં વિસંગતતા જોવા મળે છે. તો અમુક માર્ક્સ તમે સાચા લખ્યા હોય, અમુક માર્ક્સ તમે ખોટા લખ્યા હોય તો પણ તેના કારણે વિસંગતતા સર્જાય છે. ત્રીજું છે સ્નાતક કોર્સ પૂરો થયેલો જણાતો નથી અને એક જ માર્કશીટ ઓનલાઈન અપલોડ કરેલ છે. તો ઘણા એવા હશે કે જે હાલમાં ટીવાયમાં અભ્યાસ કરતા હશે, બરાબર. હવે એમને બારમાના બેઝ ઉપર ફોર્મ જરૂર ભર્યું, પણ એમને એમ હશે કે ભાઈ છેલ્લા વર્ષમાં છું તો આગળના બે વર્ષ ગણાશે. તે વાત બિલકુલ ખોટી છે. સ્નાતક કોર્સ જો હશે તો તેના ત્રણે ત્રણ વર્ષની માર્કશીટ અપલોડ કરવી જરૂરી છે. માસ્ટર ડિગ્રી હોય તો તેના બંને વર્ષની ડિગ્રી અપલોડ કરવી જરૂરી છે. તો આ પ્રમાણે તમે અપલોડ કરેલ હશે તો જ તમારા ફોર્મ એક્સેપ્ટ કરવામાં આવશે. મહત્વનું આ પણ જોઈ લઈએ કે સ્નાતક માર્કશીટમાં ગ્રેડ અથવા સ્કોર સીપીઆઈ અથવા સીજીપીએ દર્શાવેલ હોય. આ કિસ્સામાં અરજદાર દ્વારા યુનિવર્સિટી અથવા કોલેજ દ્વારા જારી કરવામાં આવેલ ગ્રેડ સ્કોરમાંથી ગુણ ટકાવારીની ગણતરી અથવા યુનિવર્સિટી કોલેજ પાસેથી જ એ ગણતરી થયેલ માર્ક્સ ટકાવારીનું પ્રમાણપત્ર અથવા માર્કશીટ મુજબ માર્ક્સ અથવા ટકાવારી ઓનલાઈન અરજીમાં દર્શાવેલ નથી. તો ઘણી યુનિવર્સિટીમાં કેવું છે કે ત્યાં માર્ક્સ દર્શાવતા નથી, સીપીઆઈ અને સીજીપીએ એટલે કે દસ પોઈન્ટમાં તમારા માર્ક્સ આવતા હોય, લાઈક દસમાંથી પાંચ, દસમાંથી સાત, દસમાંથી સાડા પાંચ, સાડા સાત, આવા જે માર્ક્સ હોય છે તેને કન્વર્ટ ટકાવારી અથવા ગુણમાં કેવી રીતે કન્વર્ટ કરવા તે તમે જાતે કરી શકો નહીં. તેના માટે જે તે યુનિવર્સિટીના ક્રાઇટેરિયા પ્રમાણે તેને ગણતરી કરવામાં આવતી હોય છે. જેમ કે એક એક્ઝામ્પલ લઈ લઉં તો જીટીયુ, તો ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટી જે છે તેની અંદર જેમ કે આપના માર્ક્સ આવેલા છે છ પોઈન્ટ અડત્રીસ. હવે જો તેને તમે કન્વર્ટ કરવા માગો છો ટકાવારીમાં તો તમારે ટકા કેટલા થશે? ત્રેસઠ પોઈન્ટ ત્રીસ. કેમ કે એનો એક રૂલ છે કે છ પોઈન્ટ અડત્રીસમાંથી તમારે ઝીરો પોઈન્ટ ફાઇવ લેસ કર્યા બાદ તેને મલ્ટિપ્લિકેશન ટેન સાથે તમે કરશો એટલે તમને સીધી ટકાવારી મળતી હોય છે. તો આ તમે જાતે કરી જરૂર શકો છો, પણ તેનું ઓથેન્ટિક એક સર્ટિફિકેટ જોઈશે જે તે યુનિવર્સિટીનું, કે આનું આ થાય તો આના આટલા ટકા થાય અથવા આટલા માર્ક્સ થાય, તેવું જો તમે દર્શાવેલું નહીં હોય તો પણ તમારી અરજી કેન્સલ થઈ શકે છે.
હવે મિત્રો, આપણે જોઈશું કે આ રીતે તમે રિજેક્ટ અલગ અલગ રિમાર્ક્સ તમારા હોઈ શકે છે. હવે તમારે અપીલ કેવી રીતે કરવી તેના વિશે જોઈએ તો એપ્લાય ગ્રીવેન્સની અંદર આપણે ટીક કરવાનું છે. જે આ લાઇનમાં જોઈશું તો છેલ્લો ઓપ્શન છે અપ્લાય ગ્રીવેન્સ, આપણે ટીક કરીશું તો તેમાં આ રીતનું એક સરફેસ ખુલશે, આ રીતનું એક પેજ ખુલશે. તેમાં આપણે જોઈએ અહીંયા તો સૌપ્રથમ છે જાહેરાત ક્રમાંક. તો તમે જાહેરાત ક્રમાંકમાં કોઈ પણ તમારો જે તે જિલ્લા વાઇઝનો જાહેરાત ક્રમાંક હોય તે જાહેરાત ક્રમાંક આપે સિલેક્ટ કરવાનો રહેશે. ત્યારબાદ ઉમેદવાર અરજી ક્રમાંક, જે તમારો ઉમેદવારનો અરજી ક્રમાંક છે આપેલો છે એ તમારે અહીંયા લખવાનો છે. ત્યારબાદ અહીંયા કેપ્ચા કોડ, જે તમારે અહીંયા રીલોડ કરી એકવાર કેપ્ચા કોડ નાખી દેવાનો. ત્યારબાદ ઓટીપી અહીંયાથી તમારે મોકલવાનું રહેશે. ઓટોમેટિક તમારા જે તે ફોન નંબર એડ હશે તેના પર ઓટીપી આવશે, તો અહીંયા તમારે ઓટીપી નાખવાનું રહેશે. ઓટીપી નાખ્યા પછી તેને ચેક કરવાનું રહેશે. જો વેરીફાઈ થઈ ગઈ થઈ જશે તો તો નીચે ઓટોમેટિક અહીંયા ઉમેદવારનું નામ, ત્યારબાદ જિલ્લો, તાલુકો અને ગામ, આ તમામ ડિટેલ્સ ભરાવેલી આવી જશે. ત્યારબાદ અહીંયા નીચે વાત કરીએ તો અપીલ, રજૂઆત, ફરિયાદ સંક્ષિપ્તમાં. તો તમે જે અપીલ કરવા માગો છો, તમે જે ફરિયાદ કરવા માગો છો તે સંક્ષિપ્તમાં શું હોઈ શકે? તો ધારો કે એક ખાલી એક્ઝામ્પલ આપણે લઈએ જન્મ તારીખનું, તો તમારી જન્મ તારીખ સપોઝ એવું રિમાર્ક્સ આવેલા છે કે તમારી જન્મ તારીખમાં વિસંગતતા જણાય છે, તો તમે એવી અહીંયા શોર્ટમાં એક લખી શકો સજે સૂચના કે મેં આ રીતે આંગણવાડીની અંદર ફોર્મ ભરેલું હતું અને તેમાં અરજી રિજેક્ટ થયેલી છે અને જન્મ તારીખના કારણે મારી અરજી કેન્સલ થયેલી છે અથવા રિજેક્ટ થયેલી છે. બસ આટલું તમારે લખવાનું છે. અને તે કયા કારણસર થઈ છે તેનું તમે શું લેખિતમાં જવાબ આપો છો તે અહીંયા દર્શાવવાનું નથી. માત્ર ટૂંકમાં તમે અહીંયા તમારી જે ફરિયાદ છે કે અપીલ છે તે તમે કહી શકો છો. ત્યારબાદ અહીંયા અપીલ, રજૂઆત, ફરિયાદના દસ્તાવેજ ચઢાવો, તો નીચે આપેલું છે ચૂઝ ફાઇલ, તો ત્યાં તમારે એક પીડીએફ અપલોડ કરવાની છે જે અરજી લખવાની છે એ, અને અરજી લખ્યા બાદ તમારે અહીંયા અપીલ, રજૂઆત, ફરિયાદ મોકલો અને જે છેલ્લું ઓપ્શન બટન આપેલું છે તે દબાવવાનું છે. તે દબાવશો તો ઓટોમેટિક તમારી અરજી સબમિટ થઈ જશે. પરંતુ હવે આપણે એ જોઈશું કે અરજી કેવી રીતે લખવી અને તેમાં કેવી રીતે માહિતી આપવી, તો એ ખોલી દઈએ આપણે. ઓકે, તો આ રીતે મેં એક ફોર્મેટ બનાવી છે. ત્યાં તમારે સૌપ્રથમ જાહેરાત ક્રમાંક લખવાનો છે, તમારો અરજી નંબર, તો અરજી કરેલ હોદ્દો જે તમારો આંગણવાડી કાર્યકર તેડાગર જે હોય તે, પૂરું નામ, તમારું સરનામું, તમે જે તારીખે એપ્લાય કરી રહ્યા છો તે તારીખ, પછી કોને સંબોધીને લખવાનું છે તો પ્રતિશ્રી માન્ય સાહેબ શ્રી મહિલા અને બાળ વિકાસ વિભાગ, તમારો જે તે જિલ્લો હોય તે અહીંયા દર્શાવવાનો રહેશે. અને તમારો વિષય આ પ્રમાણે રહેશે કે વિષય આંગણવાડી કાર્યકર અથવા તેડાગર માટેની રિજેક્ટ થયેલી અરજીના સંદર્ભે ખુલાસો કરવા બાબત. શું માનનીય સાહેબશ્રી, અને અહીંયા એક ફકરાની અંદર આપણે એવું લખીશું કે ઉપરોક્ત વિષય સંદર્ભે જણાવવાનું કે તાજેતરમાં આવેલી આંગણવાડીની જાહેરાતમાં મેં કાર્યકર તરીકે ફલાણી આંગણવાડીમાં અરજી કરી હતી કે કાર્યકર તરીકે અથવા હેલ્પર તરીકે અરજી કરી હતી અને મારી અરજી આ કોઈ પણ કોઈ કારણોસર રિજેક્ટ થયેલી છે તે સંદર્ભે ખુલાસો કરવા બાબત આ એક ફકરામાં લખીશું. ત્યારબાદ અહીંયા રિજેક્ટ રિમાર્ક્સ, જે આપણે બધા અલગ અલગ રિમાર્ક્સ જોયા ને કે અલગ અલગ કોઈ ડોક્યુમેન્ટ અપલોડ કરેલ નથી, સુવાચ નથી, એ તમારું રિજેક્ટ રિમાર્ક્સ જે છે અહીંયા સીધું કોપી કરીને અહીંયા મૂકશો. ત્યારબાદ તમે તે સંદર્ભે શું ખુલાસો કરવા માગો છો તે વસ્તુ તમારે દર્શાવવાની છે કે તમે ખુલાસામાં મોટે ભાગે તમે એવું લખી શકો છો કે શરતચૂકથી અથવા ટેકનિકલ ખામીને કારણે ભૂલચૂક થયેલી છે અને તેનું સુધારો તમારે અહીંયા બિડાણમાં લખવાનું છે કે મેં બિડાણમાં મારું એલસી કે નિયત નમૂનાનું રહેઠાણનો દાખલો એડ કરેલ છે. આ તમામ વસ્તુ ડિટેલ તમે જે બિડાણમાં જોડો છો તે તમામ બિડાણમાં લખવાનું રહેશે અને નીચે લિખિતમ આપની વિશ્વાસુ કરી નીચે એક તમારી પીડીએફ સાઇન સાઇન કરેલી એક કોપી અહીંયા એટેચ કરવાની રહેશે. તમારી અહીંયા નીચે સાઇન આવશે. આ વસ્તુની તમારે પીડીએફ બનાવવાની રહેશે અને આમાં તમારે જે પણ ડોક્યુમેન્ટ એટેચ કરવાના છે તે તમારે તમામ એટેચ કરવાના રહેશે, જેનાથી તમને ખ્યાલ રહેશે કે તમારે અરજીમાં શું શું અપલોડ કરવાનું છે. તો હવે પાછા આવી જઈએ તો તે પીડીએફ તૈયાર કર્યા પછી અહીંયા ચૂઝ ફાઇલ કર્યા બાદ તમે અહીંયા એ સિલેક્ટ કરી અપીલ મોકલી શકો છો. તે અપીલ મોકલ્યાના બે દિવસ પછી તમારે સપોઝ જોવું છે કે તમારું સ્ટેટસ શું છે, તમારી અરજી જોવામાં આવી છે કે નથી, તે બાબતે તમારે નિશ્ચિત થવું હોય તો ફ્રન્ટ પેજ એટલે કે હોમ પેજ પર હોમ પેજ પર આપણે આવી જઈશું અને રિક્રુટમેન્ટ ઉપર સિલેક્ટ કરીશું તો તેમાં ગ્રીવેન્સ રજિસ્ટ્રેશન જે આપણે ત્યાંથી કર્યું તે અહીંયાથી પણ રજિસ્ટ્રેશન તમારું થઈ શકશે. અને ત્યારબાદ તેના નીચે આપેલું છે ગ્રીવેન્સ સ્ટેટસ. હા, આ ગ્રીવેન્સ સ્ટેટસ ઉપર ટીક કરીશું તો ગ્રીવેન્સ સ્ટેટસ ઉપર માહિતી અલગ અલગ માગેલ છે, જાહેરાત ક્રમાંક, ઉમેદવારનો અરજી ક્રમાંક, કેપ્ચા કોડ, ઓટીપી, આ બધું જે પહેલાંમાં કર્યું તે જ પ્રમાણે. અને અહીંયા વ્યૂ સ્ટેટસ કરીશું તો તમારું આ સ્ટેટસ બતાવશે. હવે આ એ વાત કરી લઉં કે આ જે તમારે અપીલ કરવાની છે તેની તારીખ વીસ નવથી લઈ ઓગણત્રીસ નવ સુધી આપે અપીલ કરવાની રહેશે. ત્રીસ નવથી લઈને નવ દસ સુધી તે અપીલની સુનાવણી થશે. તમને ત્યાં કદાચ રૂબરૂ બોલાવવામાં આવશે જો તમારી વાત ગ્રાહ્ય એ લોકો રાખશે તો. તો આ પ્રકારનું અપીલ કરી શકો છો તમે. અને મોટે ભાગે અપીલમાં ઘણા વિદ્યાર્થીઓને સફળતા પણ મળતી હોય છે, જો ભૂલથી તેવું કોઈ ડોક્યુમેન્ટ અપલોડ કરવાનું રહી ગયું હોય તેવા સંજોગોમાં. અને આ આમાં જે પણ અરજી છે તે પણ આપણે જોઈતી હશે તો હું તેની ડોક્યુમેન્ટ ફાઇલ વિડીયોના લિંક ડિસ્ક્રિપ્શનમાં મૂકીશ, ત્યાંથી તમે મેળવી શકશો. તો મિત્રો, આજનો વિડીયો આપને પસંદ પડ્યો હોય તો જરૂરથી લાઇક કરશો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.